જય માતાજી, કેમ છો બધા મજામાં? તો આપણે બનાવી છીએ પકવાન. જો સુખડી આપણે કહીએ છીએ, સુખડી બનાવી છીએ. આ સુખડી મારે લઈ જવાની છે ભાણી હાટું, બરોબર? ભાતાના ડબ્બામાં આપણે મૂકવાની હોય છે, તો મેં કીધું તું સુખડી હું કરીને લઈ આવીશ, બરોબર? તો ચાલો હું સુખડી બનાવવાની તૈયાર કરું છું. આ લીધું ઘી. જેટલો લોટ હોય એનાથી થોડોક વધારે આપણે ઘી લેવાનું, બરોબર? ઘી જાજુ હોય તો સુખડી સરસ થાય. ગેસ ચાલુ કરતા જ ભૂલી ગઈ. આવો મગજ થઈ ગયો છે બધું. ફૂંક મારવું પડે આને ત્યારે ગેસ ચાલુ થાય લાઇટરથી. હવે બાકસની હળી હળગાવી પડે. ઘી જોશો એમ આપણે રાખશું, બરોબર? ઘીના બે ડબ્બા ભરેલા છે. આમાં ઘી છે, બીજો ડબ્બો ઘી છે, બરોબર? ચોખે ચોખ્ખું ઘી હો. જો આખો ડબ્બો ભર્યો, જો એમ નાખશું આપણે, બરોબર? તો આ બે વાટકા છે ને આપણે મોટા મોટા બે વાટકા આપણે ઘઉંનો લોટ લઈ લીધો છે, બરોબર? સેજ ઘી ગરમ થાય પછી લોટ એમાં નાખશું. ઘી આપણું ગરમ કરવા મૂકી દીધું છે. આ ડ્રેસ કેવો લાગે છે? આ ડ્રેસ કેવો લાગે છે? સારો લાગે છે? આ વાળ છૂટા નથી રાખતી, પણ આ થોડોક વીડિયો બનાવો ને સારું લાગે ને એટલે વાળ છૂટા રાખું છું. મને છૂટા વાળમાં મને ન ગમે, હું છે ને વાળ આમ પેક કરી દઉં. બાકી બોલો, બધા મજામાં ને? તો આ લોટ હવે ઘી ગરમ થઈ ગયું છે, આ લોટ નાખી દઈશ અને સાવ ધીમા તાપે આપણે એને શેકવાનો છે લોટને, જે આપણે સુખડી કહી, બરોબર? આપણે આ સુખડી બનાવી છે.
સરસ ધીમા તાપે શેકાય. ઘી ઓછું લાગ્યું એટલે હજી થોડું ઘી નાખીશ, બરાબર. લોટને છે ને ધીમા તાપે એકદમ શેકવા દેવાનો છે, ફટાફટ ફાસ્ટ ગેસ નથી કરવાનો હો. અને લગભગ તો સુખડી તો બધાને આવડતી જ હોય, બરોબર. તો આપણે ગુજરાતીઓને સુખડી ખાઈને જ મોટા થયા છે. મિષ્ટાનમાં હોય તો આપણે સુખડી, સારું કાર્ય કંઈક કરી અને ભગવાનને ધરવાનું હોય તો આપણે સુખડી ધરી છે, કાં રવાનો શીરો, બરોબર ને? તો આપણી સુખડી ફેવરિટ છે ગુજરાતીઓને. હા, જેને ભાવતી હોય એના માટે તો ફેવરિટ જ હો. મને તો બહુ જ ભાવે, તમને લોકોને ભાવે? સુગંધ તો જો કેવી સરસ સરસ આવે છે, મોઢામાં તો પાણી છૂટે હો. વીડિયો પૂરો જોજો હો, ને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં બિલકુલ. ઘરના ઘીની સુખડી બનાવી જો આપણે. પણ જો આ છે ને, આ ટોપરો ટોપરું છે, બુરું ટોપરું મેં લઈને રાખ્યું હતું.
સાવ ધીમા તાપે શેકવાનો છે. સરસ જો કલર આવવા માંડ્યો છે, બરોબર. શેકાતા થોડીક વીસ પચીસ મિનિટ લાગે, બરોબર, થોડીક વાર લાગે, પણ સાવ ધીમા તાપે શેકવાનો છે. ધીમો ગેસ છે, ધીમા ઉપર જ આપણો આ લોયું મૂકેલું છે સુખડીનું. તો સરસ ધીમે ધીમે હલાવતી જાઉં છું, બરોબર, અને હલાવતું રહેવાનું. હવે હલાવવાનું બંધ કરી દેવું, નીચે આ ચોંટી જશે, એટલે આમ હલાવતા રહેવાનું ધીમે ધીમે ધીમે. હો, ફાસ્ટ ન હલાવતા, ફાસ્ટ હલાવશો તો હાથમાં છાંટા ઉઠશે, લોટના છાંટા ઉડે ને આમ ફટફડિયા બોલી જાય. આમ ધીમે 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 હલાવવાનું. જો કેવો સરસ કલર આવી ગયો છે. એટલે લોટ છે ને એકદમ હળવો થઈ જાય હો, જ્યારે શેકાય છે ને લોટ હળવો થઈ જાય. હજી દસક મિનિટ આપણે હલાવીને એટલે લોટને સરસ ધીમા તાપે શેકીને એકદમ સરસ કલર આવી જાય લોટનો. પછી છે ને ગેસ ઠારી નાખવાનો, ગેસનો ચૂલો છે ને બંધ કરી દેવાનો. સુગંધ આવે છે ને, મસ્ત મસ્ત સુગંધ આવે છે, આવે જ ને. અને ખાવું હોય ને તમારા ઘરે બનાવજો સુખડી. તમારે સુખડી ખાવી હોય ને તો ઘરે બનાવજો, મસ્ત આવી જ સુગંધ આવશે. અત્યારે હું જે આમ સુગંધ લઉં છું ને એવી સુગંધ તમે પણ તમારા ઘરે લઈ શકો, ઘરે સુખડી બનાવતા બનાવતા. ચાલો મિત્રો, તમને દેખાડી દઉં, સરસ મજાની સુખડીનો કલર આવી ગયો છે, બરોબર. સામે લાઇટ પડે છે ને થોડો કલર તમને એવો લાગતો હશે, પણ એકદમ બ્રાઉન કલર જેવો સરસ થઈ ગયો છે. એકદમ લોટ શેકાઈ ગયો છે અને મસ્ત મજાની સુગંધ આવે છે હો. જો આ છે ને ઘી બધું છૂટું પડી જાય જ્યારે લોટ શેકાઈ જાય ને, અને લોટ હા હળવો થઈ જાય. અને આપણે ધીમા તાપે જો ગેસ ચાલુ છે અને હલાવતા રહેવાનું. હવે આપણે બંધ કરી દઈએ છીએ.
હવે ગેસ ઠારી નાખ્યો છે, બંધ કરી દીધો છે, બરોબર. હવે આમાં આમાં સરસ વધારા બધા લોટ છે ને આપણે હલાવતા રહેવું ને એટલે આ લોયું ગરમ હોય ને એટલે બધું સરસ શેકાઈ જાય. બહુ શેકશું ને તો પછી લોટ બળી જાય, એટલે ખાસ ધ્યાન રાખવાનું કે લોયું ગરમ હોય ને તો લોટને આમ હલાવતા રહેવાનું અને થોડીક વરાળ નીકળી જાય ને છેલ્લે ગોળ નાખવાનું. અને ગુંદે છે, આ ગુંદે હું નાખું છું, બરોબર. જેને ગુંદ ભાવતો હોય તો ગુંદે નાખી શકે. આમાં ને આમાં ગુંદ ફૂટી જાય એટલે આમાં ને આમાં ગુંદ નાખી દઉં છું, બરોબર. જો ફૂટવા માંડ્યો ને, ફૂટવા માંડ્યો ને છે, કેવો સરસ ફૂલાઈ ગયો જો. અને આમાં છે ને અંદર ટોપરું નાખી દેશું અને પછી ડેકોરેશન માટે આપણે નાખશું ઉપરથી. ગોળ તમને કેવું ભાવે છે એ ઉપર તમે ગોળ નાખી શકો. ગોળે નાખી દઉં છું એટલે છે ને આ ગોળ ઢીલો જ છે, સરસ ઓગળી જાય. હવે આપણે નાખી દેવાનું. અમને થોડું ગળ્યું ભાવે એટલે થોડુંક ગળ્યું કરે.
ગોળે આમે બહુ સારું શરીર માટે. તો સરસ. ગરમ ગરમમાં તો બિલકુલ નહીં નાખવાનું, છે ને ગોળની ચાસણી થઈ જાય, સુખડી છે ને ચવળ થઈ જાય, તાણે ન ફૂટે. એટલે આ લોયું સેજ ઠરી જાય ને વરાળ નીકળી જાય ને, લોટમાં વરાળ નીકળી જાય ને પછી ગોળ નાખવાનું, બરોબર. તો સરસ મિક્સ થઈ ગયો છે. જો બહુ મસ્ત ગોળ મિક્સ થઈ ગયો છે અને સુખડીનો કલર પણ સરસ આવ્યો છે. હવે છે ને આપણે થાળીમાં ઢાળી દેશું, પાથરી દેશું, બરોબર. કાજુ બદામને જે નાખતા હોય એ નાખવાનું, બરોબર. હું થોડા કાજુ બદામને નાખી દઈશ, ભાવે તો. આમાં એવું છે કે એમાં ભાવે તો ભાવે, નોય ભાવે એવું છે. તો ચાલો મિત્રો, આપણી સુખડી તૈયાર છે, તમને દેખાડી શકું. અને દરવાળી કરી છે આપણે, પતલી પતલી નથી કરી, એકદમ જાડી થાય ને ઢેફલા એવી, બરોબર. અને ટોપરું આપણે સરસ આમાં છાંટી દીધું છે. તો આપણી સુખડી તૈયાર છે દોસ્તો. વીડિયો અચ્છા લગે તો શેર કરના મત ભૂલીએ. બાય બાય, જય શ્રી કૃષ્ણ.